હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આજ તો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર અને આપણે જવાનું છે રાંદલમાની પ્રસાદી લેવા માટે. તો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ અને હવે આપણે થોડીક વારમાં નીકળશે. તો ચાલો, પહેલાં આપણે લઈ લઈએ પ્રસાદી. આગળ બ્લોગમાં શું કરીએ છીએ તમને આગળ જોવા મળશે, તો બન્યા રહેજો મારા બ્લોગમાં.
તો આજે આપણે આવી ગયા છીએ મયુર મામાના ઘરે. ત્યાં હતા રાંદલ લોટા. આજે છ લોટા તેડાવ્યા છે અને ગોયણી બધી જમાડવાની હતી. આપણે પણ ગોયણી થયા હતા એટલે કરી લીધા. પહેલાં આવીને માતાજીના દર્શન અને માતાજીનો શૃંગાર જો આજે બહુ એટલે બહુ સરસ કરેલો છે. માતાજી બહુ સરસ લાગે છે. અને આ છે એનું ઘરનું મંદિર અને આ જો છે મસ્ત મામાદેવનો ફોટો, જે મારા ઘરે પણ છે. તો મામાદેવનો ફોટો એટલે મામાદેવના દર્શન કર્યા અને આ છે માતાજીનું મંદિર અને સાથે સાથે સતીમાનું મંદિર છે. તો આપણે છે ને બધા દર્શન કરી લીધા છે ભગવાનના. અને હવે છે ને અહીંયા માતાજીનો દીવો કરે છે મામી અને હવે આપણે પગ ધોવડાવવાના છે. તો ચાલો.
સ્વીટુ, હાય સ્વીટુ.
હે સ્વીટુ, ક્યોં અતરી શાંત કોઈ? અચ્છા, બંધેલી? ના ના, બંધેલી નહીં. નહીં બંધેલી. તને પેર બંધેલો.
હાય સ્વીટુ.
તો અત્યારે છે ને પગ ધોવાય છે બધાના. તો આજે જેટલી ગોયણી છે ને એ બધાના પગ ધોવાશે. તો બચપનનું હું તમને કહું ને તો કે નાના હતા ને ત્યારે ગોયણી કરતા ને ત્યારે બહુ બધા ખુશ થતા, કેમ કે એક તો જમવા જવાનું હોય, અંગૂઠો ધોવાય અને સાથે સાથે આપણે મળે પૈસા, સોપારીનો કટકો અને કાંઈ બી વસ્તુ. તો આ વસ્તુની ખુશી છે ને નાનપણમાં બહુ થતી. તો ગોયણી કરે ને તો પહેલાંથી એટલા ખુશ થઈ ગયા હોય ને કે આપણે કાંઈક આજે મળશે, મળશે, મળશે. એવું કોની કોની સાથે થયું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી અહીંયા જો મારો પગ ધોવાઈ ગયો છે અને સાથે સાથે મને કરી દીધો છે ચાંદલો. અને ખીર અને રોટલીની પ્રસાદી અહીંયા જ લેવાની હતી, તો આપણે ખીર અને રોટલીની પ્રસાદી અહીંયા જ લઈ લીધી છે, કેમ કે બધા લોકોનું જમવાનું હતું એટલે વાડીમાં જમવાનું જ હતું. ખીરની પ્રસાદી.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને ગોયણી થઈ ગયા ને હવે અમે જઈએ છીએ પ્રસાદી લેવા માટે. તો ચાલો.
મેં તમારા વિડીયોમાં છે ને સબસ્ક્રાઇબ ને લાઈક કર્યું. મેં તમને ફોલો કર્યું.
Thank you.
તો અહીંયા છે ને બધાનું જમવાનું હતું. પહેલાં તો નિવેદ કર્યા હતા ને એટલે તરવટ હતી, લાપસીની પ્રસાદી હતી, ખીચડી, લીલી ચટણી, ખજૂર આમલીની ચટણી, મિક્સ ભજીયા, અહીંયા હતી ગરમા ગરમ રોટલી. તો પહેલાં છે ને આપણે નિવેદની પ્રસાદી થાળીમાં લઈ લીધી છે અને આવી ગઈ છે આપણી ગરમા ગરમ રોટલી. અહીંયા બનાવ્યું હતું મસ્ત ચોરીનું સૂકું શાક, સાથે સાથે હતું મસ્ત રસાવાળું બટેટાનું શાક, કઢી, વ્હાઈટ કઢી અને એકદમ મસ્ત કે ને કે ટેસ્ટી જમવાનું હતું. અને પ્રસાદી હોય ને તો મીઠી તો લાગે જ. અહીંયા હતો મસ્ત કોબી મરચાં ગાજરનો સંભારો, સાથે સાથે હતા ફરફર. તો અહીંયા આપણી પ્લેટ છે ને અત્યારે રિધિ તૈયાર કરે છે. હું બનાવું છું વિડીયો અને રિધિ છે ને એ મારી પ્લેટ રેડી કરે છે જમવાની. અને આ હતું મસ્ત ખાટું અથાણું, જે મારું એકદમ ફેવરેટ છે. મને ખાટું અથાણું બહુ એટલે બહુ ભાવે. તો અહીંયા આપણી જમવાની થાળી તૈયાર થાય છે. સાથે સાથે હતા ભજીયા, તો આપણે લઈ લીધા છે અહીંયા મસ્ત ભજીયા, ફુલવડી અને મરચાંના ભજીયા, એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી. સાથે લઈ લીધી છે ખજૂર આમલીની ચટણી અને લીલી ચટણી. તો અહીંયા મારી પ્લેટ જમવાની એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. ખીચડી આપણે અત્યારે નથી ખાવી એટલે આપણે ખીચડી નથી લીધી. તો આ આપણી થાળી થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા પ્રસાદી લેવા માટે. સાથે સાથે હતો આ કેળાનો પ્રસાદ છે આપણે આપ્યો હતો. અને અહીંયા હું બેસી ગઈ છું મસ્ત જમવા માટે. તો હાલો બધા જમવા માટે. જેમ હું કહું છું, હાલો બધા બપોરા કરેલા. તો આપણા બપોરા મતલબ આપણે બપોરનું જમવાનું છે તૈયાર જ છે. તો હાલો બધા.
પ્રસાદી.
મસ્ત મજા આવી ગઈ, હાલો.
હાલો હાલો. હેલો ગાઈસ, તમે લોકોએ છે ને પ્રસાદી લઈ લીધી છે. હવે જાય છે ઘરે ને અત્યારે તડકો બહુ છે, એટલે હવે આપણે આપણા કામ કરશું.
હજી બેન પીસે સોડા.
સોડા કે શેરડીનો રસ?
સોડા કે શેરડીનો રસ? તો પાન નવું કર્યું. ઓપિનિયન નો બધી ગયા.
ના, હાકડો જ જોઈએ જો.
આંકડો છે.
ના, હાકડો જ જોઈએ જો.
આંકડો છે, આંકડો. સોડા. તું?
તું?
તું ચો.
પેલા તો વારો વચમાં વારા પર વારો છે તું.
સોડા.
તો રિફ્રેશ સોડા.
Refreshment bro.
ચલો.
पंजो रोस्ट थी वञे पोइ हाँ कपाए।
આ બનાવી ગયા બધા વિડીયો. આ પેલો ભૂટડો પીનો ને તો.
ગાઈસ, અમે સોડા પી છે અને આને કાંઈ નથી દીધું.
ગાઈસ, અમે 20 રૂપિયાની સોડા પીએ છીએ.
હું હમણાં આવીશ ફ્લેક્સ યુઝ.
અમે છે ને 20 રૂપિયાની સોડા પીએ છીએ અને આ બેન છે ને લીચીનું જ્યુસ પીશે. તમે જોજો કેટલાનું છે ને.
130.
દેજે બિલ.
130 રૂપિયાનું.
દેશે બિલ આજ.
ये मैं पे कर रहा हूँ.
સીન લો સીન ઉધર ઉધર. तो बोलते हैं મફત કી મજા, સીમાડે में ધજા.
આજના દાતા શ્રી રીતિબેન ગઢવી.
और ये हमारा अमीरों का जूस.
અમારા ગરીબ.
सोडा.
મેં ઓર મેરા ભાઈ ગરીબ હે. હવે સોડા બધે પીયા હતી ને.
हाँ, હાલ અંદર રસ્તે પી ગઈ.
સોડા પી લીધી છે ને હવે હાલો ઘરે. તો ગાઈઝ, તો છે ને આપણે રાંદલ લોટામાંથી આવી ગયા તો થોડીક વાર આરામ કર્યો ને અત્યારે છે ને સાંજનો સમય છે ને એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે છે, તડકો થોડોક અત્યારે ઓછો થાય છે ને એટલે બહુ મજા આવે છે. તો અમે અગાસી પર કેરી ઉતારવા માટે આવી ગયા હતા. કેરી તો આપણે ઉતારી લીધી. હવે એને બેસી અને મસ્ત જો હવા આવે છે અને કેરી ખાવાની અગાસી ઉપર.
તો હાલો બધા કેરી ખાવા માટે. અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે અને કેરી છે ને હવે છેલ્લી છેલ્લી રહી છે, એટલે મીઠી એ બહુ લાગે છે. કોણ કોણ મારી જેમ કેરીને બહુ એટલે બહુ મિસ કરે છે? હું તો છે ને કેરીને બહુ એટલે બહુ મિસ કરું, કેમ કે કેરી મારી ફેવરેટ છે. હેલો ગાઈસ, તો આ અમારો છે દેશી જુગાડ અને જો મસ્ત કેરી મળી ગઈ છે. જો કેટલી મસ્ત પાકી છે, એકદમ સરસ. હવે થોડી થોડી રહી છે, છેલ્લી છેલ્લી. હવે છેલ્લી છેલ્લી કેરી ખાવાની છે. આહા. ઈ તો તે બહુ પડી કેરીઓ માથે. અને આ જો બીજી. એ દીદી એ. તો આ છે ને આપણે ત્રણ કેરી મળી. આ જો અમારો દેશી જુગાડ.
કેરી ખાઈ લીધી ને અત્યારે સાંજનો નજારો જુઓ કેટલો મસ્ત છે. હવે આપણે કંઈક કરીએ કામ.
ગાઈઝ, તો આજે છે ને આપણે રસોઈ બનાવવાની નથી, કેમ કે આજે બહારેથી મગાવવાનું છે. અહીંયા છે ને બને છે મસ્ત ખીરની પ્રસાદી રાંદલમાને ધરવા માટે અને અહીંયા કાજલને ખાવી છે ને એટલે બને છે મીઠી સેવ. કોને કોને મીઠી સેવ પસંદ છે કે જ્યારે મન થાય ને ત્યારે મીઠી સેવ બનાવે? તો અહીંયા કાજલની મીઠી સેવ બને છે. અહીંયા બને છે આપણી મસ્ત દૂધ પાક. પછી આપણે માતાજીને ધરી દઈએ. તો ચાલો.
નેક્સ્ટ ડે ના જવાના છે મહેમાન, એટલે આપણે બધું મસ્ત જમવાનું બનાવીને તૈયાર કરી નાખ્યું છે. તો આજનું આપણું જમવાનું બપોરનું એકદમ મસ્ત તૈયાર છે. તો હાલો બધા જમવા માટે, એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી જમવાનું. તો હાલો બધા જમવા. અને અહીંયા કિસુએ છે ને એના મસ્ત નવા હેર કટ કરાવ્યા છે, તો જો પોતે મસ્ત ફોટો અને વિડીયો બનાવે છે.
હાય હાય કર દે. ઇના મુસા બનારી નહીં કર.
હાય. આ તો ટોપિંગ કરી હતી. ના, ટોપિંગ કરી હતી.
કૃષ્ણા, તું કો કરી હતી?
આ ફૂલો ફૂલો ગૂંથી હતી.
વાવ.
આ બહુ ફૂલો ગલી.
હાણે કર.
ફૂલો ફૂલો ગલી.
કરતા વાવ.
વાવ.
કૃષ્ણા તો ગોગડી.
ફૂલો.
વાવ.
हमारा टॉपिंग हो गया, हम घर चलेंगे।
Bye bye.
Bye bye.
એના તો મુસામુ.
તો કૃષ્ણ રીતિ ગયા હતા શોપિંગ કરવા માટે, એની શોપિંગ તો ડન થઈ ગઈ છે. આવી ગયા છે ઘરે અને અહીંયા જો મસ્ત મસ્ત બનાવે છે વિડીયો અને સાથે સાથે ખાય છે પેસ્ટ્રી ચોકલેટ, એકદમ જબરજસ્ત છે. તો આજે કૃષ્ણ આવી છે ને કૃષ્ણના હેર કટે મસ્ત નવા થઈ ગયા છે.
आज हमारे घर पे मैगी बन रही है। क्या बना रही हो किशु?
मैं मैगी।
मैं मैगी बना रहा हूँ।
ધીરે ધીરે બોલ છે.
ચીઝ, માયોનીઝ ભાવે? કેર બનાય તો ભાવે મેગી?
આમ.
બેઓ.
લીધી.
રીધિ તો હજી કોચી.
માછી.
તો અહીં જો રિદ્ધિ માસી બનાવે એ ભાવે કોચો.
પાંડા લીધી માટી મંડાઈ.
मेरी मम्मी लेके आई.
मेरी मम्मी लेके आई.
कहाँ से <laughs> बोनी, कहाँ से?
Good morning.
ગુઠમાનો મમ્મી કે જો અહીંયા અમારી બને છે મેગી. આજે છે ઘરે મહેમાન અને અમારા મહેમાનને અત્યારે નાની નાની ભૂખ લાગી છે. હવે કરશે મસાલા મહેમાન. હેલો ગાઈસ, તો આજે જો રિદ્ધિ અને એ બે ગયા હતા, એના માટે કપડાં લઈ આવ્યા અને પછી બે ગયા હતા હેર કટ કરાવવા માટે. હવે બંને આવી ગયા છે અને હવે એને બેને લાગી છે ભૂખ, એટલે બનાવે છે મેગી, પણ કઈ ચીઝ અને માયોનીઝ વાળી, હે ને? થોડીક વાર પછી બેનો ઝઘડો થશે. બસ બસ બસ. અને જો કૃષ્ણા કેટલી કામની છે. વાહ, ઓહો નરી, હા.
પ્રોફેશનલ. આખો ડે મેગી જ બનાવી. ઉભી રહે. હટ બધું.
કરતા ઊંચી કરતા કીશું. હેલો ગાઈસ, તો અહીંયા જો ચીઝ પડે છે મેગીમાં. વાહ કિશુ, તું તો બહુ મસ્ત કામ કરી હતી. બસ બસ.
બસ, હાલો, બસ થઈ ગયું.
બસ. અહીંયા છે ને આ બંને જો અત્યારે મેગી બનાવવામાં પડી છે. ઓહો હો, हमें थोड़ी सी मैगी खिलाओगी दीदी?
થોડી સી.
हमें थोड़ी सी मैगी खिलाओगी?
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
બસ અતરો જ હોય?
બસ. પછી માયોનીઝ ઉખીંદા ને, એટલે બહુ વધારે ચીઝ ના ઉખીએ જો.
Okay, done. Mix, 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 mix. ઓહો હો. કમજી ગજબ છોકરી તા. કમજી વીંજણો હોય છોકરી તા. હે છોકરી, કમજી વીંજણો હોય. મિક્સ. કિસુઈ કો હે ચીલી ફ્લેક્સ?
ચો તા ચીલી ફ્લેક્સ?
હા. કિસુઈ કો હે? જોરથી કુછ તઈ કો હે?
Chilli flakes.
Chilli flakes હે? ઓકે. થોડા જો. હા, વાહ ભાઈ વાહ, વાહ બેટે વાહ. બસ, હાણે ઘણા રીતિમાં શીખી દે. હા, તો ઉઠી ગયો. ચો તા ઓરેગાનો.
હા, બસ.
ચો તા, કિસુ ઓરેગાનો, ચો તા. જોરથી ઓરેગાનો.
માયોનીઝ.
ચો માયોનીઝ? ડાલો, ડાલો. ઓ, વાવ.
ઓ કન્યા.
માયોનીઝ તા પે કિસુ. ઓ, વાવ. ઓ હો હો હો. વાહ બેટે, માયોનીઝ કરા દી.
તું મિક્સ કર, આઉં કીધી.
આ બે જો કેવી સંપીને કામ કરે છે. ઓહો, આ બે જ ઘરમાં ડાહી છે. બસ, બસ, બસ.
અસાંજી કૃષ્ણા કે ભાવે ચટણી.
ચટણી વાલી મેગી. કિસુ છે ને માયોનીઝ ને ચટણી કીએ છે, એટલે આમ કે ચટણી વાલી મેગી.
છડ.
આ બે બજો તો ખરી. ગાઈસ, ફાઇનલી આટલી મહેનત કર્યા પછી આ બેની મેગી બની ગઈ છે, જો અત્યારે. અને આવી ગઈ છે બે ખાવા માટે. કિસુ, તું મેગી ખાઈ દો. તો ફાઇનલી મેગી બની ગઈ છે અને કિશુએ મેગી ખાવાનું શરૂ કરી દીધું છે. કિશુ, મેગી કેવી બની છે? બહુ મસ્ત. જો, જો. આ બાજુ આ જો અમારી કૃષ્ણા. કૃષ્ણા, મેગી કેવી બની છે?
બહુ મસ્ત તે.
હે?
બહુ મસ્ત તે.
કૃષ્ણા, મેગી કેવી બની છે?
રિદ્ધિ પૂછતે તો મૂછું નહીં કરાણી?
જરા મોટું નહીં કરાણી.
કિસુ, કો કરી દી? ટાટા વઞે તી? વચ્ચે જો ભાઈ. રોજ ના હો ભાઈ. રોજ ના હો ભાઈ. ઓહો હો. ભરત મિલાપ થયે તો.
ગુડ મોર્નિંગ. તો આપણો સવારનો નાસ્તો તૈયાર છે. તો હલો બધા નાસ્તો કરીએ લા.
તો આ છે આપણા 3થી 4 દિવસનો વિડીયો. તમને આ વ્લોગ અમારો કેવો લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.